નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો ફક્ત નવ્વાણું હજારથી લઈને ત્રણ લાખની અંદરની ગાડીઓ રહેવાની છે. અને કન્ડિશન તમે જોશો ને તો એમ કહેશો કે ના ના ભાઈ, આજે ગાડી લાવ્યા છો એ એકદમ કન્ડિશન વાળી ગાડી તમે લાવ્યા છો. એકદમ રિઝનેબલ ભાવ છે, ભાવ રહેવાનો છે ગાડીઓની અંદર. બીજું મિત્રો, અમારી ચેનલની અંદર જો તમે સૌ પ્રથમ વાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બીજું મિત્રો, આવનારા વિડીયો માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, ઓફર, ઓફર અને ઓફર. મિત્રો, ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં મજબૂત ટાટાની ઝેસ્ટ ગાડી આપી દેવાની છે, બરાબર? સેકન્ડ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર સોળનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની વાત કરી દો તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો એકદમ ટકાટક કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર? ઇન્ટેરિયરની વાત કરી દો મિત્રો તો સરસ મજાનું ગાડીની અંદર તમને નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. એસીની વાત કરું તો તમને ધ્રુજાવી નાખે ને એવું કંપની કન્ડિશનની અંદર એસી ગાડીની અંદર રહેવાનું છે, બરાબર? સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી. ટાયરોની વાત કરું ને તો સાઠ થી સિત્તેર ટકા જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, બોડી બી ઓરિજિનલ મળવાની છે તમને, કેચીસની અંદર કોઈ સડો નથી. બીજું મિત્રો, સરસ મજાનું ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. બીજું મિત્રો, સેન્ટ્રલ લોકની વાત કરું ને તમને તો ચારે ચાર સેન્ટ્રલ લોક અને પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. એકડો ગાડી છે, બરાબર મિત્રો? ફક્ત નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે ટાટાની ઝેસ્ટ ગાડી, બરાબર? વહેલા તે પહેલા મિત્રો, જો ગાડી તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપરથી તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આજે બીજી ગાડી પણ તમારા બજેટની જ લઈને આવ્યો છું, બરાબર? ફોર્ડની સુપર સ્ટાર અને મજબૂત ગાડી લઈને આવ્યો છું, ફોર્ડની ફિગો ઇન્સ્પાયર ગાડી, બરાબર? એકદમ ભાવ બરાબર ડીલર કરતા પણ ઓછા ભાવની અંદર ગાડી તમને આપી દેવાની છે. મોડલની મિત્રો વાત કરી દઉં ને તો બે હજાર અઢારનું ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર? પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર? ડીઝલ એન્જિન એટલે મિત્રો રોકેટ એન્જિન, બરાબર? એકદમ એવરેજમાં પણ માઇલેજ આપશે તમને. સરસ મજાનું એન્જિન, પેટી પેક કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સેકન્ડ ઓનર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર. આખી ગાડી મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ tip top to tip top company condition વાળી ગાડી રહેવાની છે, બરાબર. સસ્પેન્શનની વાત કરું તો કોઈ જાતનો અવાજ નથી સસ્પેન્શનની અંદર. બીજું મિત્રો, ગાડીના ટાયરો ચારે ચાર એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે, સિત્તેર થી એસી ટકા જેવી નકશીની અંદર. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર તમને સરસ મજાનું ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. એસી ની વાત કરું ને તો એકદમ તમને ધ્રુજાવી નાખે ને એવી કન્ડિશન વાળું એસી ગાડીની અંદર જોવા મળવાનું છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે, બરાબર. ગાડીની અંદર સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ પણ તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો ચારે ચાર પાવર વિન્ડો રહેવાના છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. કોઈ જાતનો ખર્ચો નથી. વીમો, PUC, પાર્સિંગ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે. બોડીની વાત કરું ને તો બોડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી. અને બીજું મિત્રો, બોડીની કેચીસની અંદર પણ કોઈ જાતનો સડો નથી, બરાબર. ઓરિજિનલ કંપની કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો, કિંમતની હવે તમને વાત કરી દઉં ને તો ફક્ત ને ફક્ત બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર ફોર્ડની ફિગો ઇન્સ્પાયર ગાડી તમને આપી દેવાની છે. બે હજાર અઢારનું મોડલ અને સેકન્ડ ઓનરની અંદર, બરાબર. કોઈ ખર્ચો નથી, ઓન રોડ પાટા પર દોડે ને એવી કિંમત વાળી ગાડી રહેવાની છે. વહેલા તે પહેલા મિત્રો આ ગાડી પર જો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડીની વધારે માહિતી પણ મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાં અમે રોજના એકથી બે ત્રણ ગાડીઓના આવી અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે એવા લોકો માટે લઈને આવ્યો છું જે લોકોનું સારી એવી કન્ડિશન વાળું બે લાખની નીચેનું બજેટ હોય અને સારી ગાડી શોધી રહ્યા હોય હ્યુન્ડાઈની, તો સરસ મજાની ગાડી લઈને આજે આવ્યો છું, હ્યુન્ડાઈની ઇયોન ગાડી, બરાબર. બે હજાર ચૌદનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને જીજે અઢાર એટલે કે ગાંધીનગરનું મિત્રો પાર્સિંગ જોવા મળી જવાનું છે. ગાંધીનગરનું પાર્સિંગ એટલે મિત્રો ગાડી ઓન ગુજરાત ગમે ત્યાં દોડે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર મિત્રો પાર્સિંગ એકદમ ચાલુ રહેવાનું છે, વીમો ચાલુ છે ગાડીની અંદર, કોઈ જાતનો ખર્ચો નથી. બોડીની વાત કરી દો તો બોડી ઓરિજિનલ તમને જોવા મળી જવાની છે. કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી. બીજું મિત્રો, સસ્પેન્સરની વાત કરું તો સરસ મજાનું ગાડીની અંદર સસ્પેન્સર રહેવાનું છે, અવાજ વગરનું, બરાબર. બીજું મિત્રો, ગાડી આપણી પ્યોર પેટ્રોલ એન્જિન વાળી રહેવાની છે, બરાબર. રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. માઇલેજ પણ સારી એવી આપે છે ગાડી. બીજું મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત પાસઠ હજાર કિલોમીટર જેન્યુઇન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. એસી ની વાત કરું તો સરસ મજાનું કંપની કન્ડિશન વાળું એસી રહેવાનું છે ગાડીની અંદર.
સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર. લેધર સીટ કવરો સારા તમને જોવા મળી જવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. ચારે ચાર સેન્ટ્રલ લોકની વાત કરું તો મિત્રો, ગાડીની અંદર ચારે ચાર સેન્ટ્રલ લોક અને પાવર વિન્ડો મિત્રો એકદમ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. અને કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત એક લાખ ને એસી હજાર રૂપિયામાં તમને હ્યુન્ડે હ્યુન્ડેની ઇયોન ગાડી આપી દેવાની છે, સેકન્ડ ઓનર વાળી, બરાબર? સાચવેલી છે, ઘરઘરાવ ગાડી છે. જો ગાડી તમને ગમતી હોય ને મિત્રો, તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી પણ મેળવી શકો છો.